થઈ ગઈ છે, હમણાં સૂર્ય ઉગી જાય ને તો તમારો ભાઈ જીવતો નહીં થાય. તેથી મારી જોગમાં બીજું કાંઈ નહોતું કર્યું. માથે ભાંગિયા રંગનો ભેળિયો ઉડે છે ને કાઠી જે દેશમાં સૂર્ય નહીં ઉગે બધું ત્રણ ઝાટક મારી અને માતાજી ખાલી એટલી ઓલા થા, લાજાળું લોભીશ નહીં, લાજાળું લોભીશ નહીં, ભરીશ નહીં ડગલું ફાર, ભરીશ નહીં ડગલું ફાર. જો મારી રજા વગર ઉગ ને તો તો તને આવડતો નહીં સાહેબ. સાહેબ, સાહેબ, તેથી એક કલાક નહીં, બે કલાક નહીં, ત્રણ કલાક નહીં, એક દી નહીં, બે દી નહીં, તતાણાના નેહની માલપા હાડા ત્રણ દી સુધી સૂર્યને ઉગવા નતો દીધો. એ મારી મામડિયા સારણની આવડને ખોડિયાર બાપ. અને આઈ મારી ભગવતી ખોડિયાર એવા છે, આપા મામડિયા ચારણના નેહની માલપા અવતાર ધારણ કરે.
બે મિનિટ નું ઉતારવાનું.
ખોડિયારમાં માનતા એવું સાથ કેટલા બોલો મને ખબર પડે. શેડા હું હો ભાઈ, ખોડિયાર મને માનતા હોય ઈ ઉસાદ કરજો, ન માનતા હોય તો થરા હાય ઉસાદ ન કરતા. અને ડાકના તલમાં તાળી પાડવાની છે ભાઈ, ઉસાદ રાખીને. ખોડિયાર મને માનતા હોય ડાકના તલમાં તાળી પાડો, તમારા મનમાં ધારેલા દી ઉગેતા ન કરે તો તમારી મામડિયાની ખોડિયાર ન હોય બાપ. એ ડાકના તલમાં, ડાકના તલમાં કેવી? અરે.